વડોદરા નાગરવાડાના અંબા માતા તથા હરસિદ્ધિ માતા મંદિરે આઠમ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ. વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલી પુરાણેક અંબા માતા તથા હરસિદ્ધિ માતા મંદિરે આજે આઠમ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રદ્ધાળુઓએ માતાજીની આરતી, ભજન કીર્તન અને વિશેષ પૂજામાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. મંદિરે ભક્તો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આખું મંદિર પરિસર ભક્તિભાવ અને માતાજીના જયકારોથી ગુંજી ઉઠ્યું હતું.
આજે આઠમ અને નવરાત્રીની આઠમ.
હા, આ માતાજીની દુર્ગાષ્ટમી અને મોટામાં મોટી જે આઠમ ગણાય છે, એમાં અમારા નાગરવાડામાં અહીંયા મા અંબાજીના સ્થાન અને મા હરસિદ્ધિના સ્થાને અનેક ભાવિક ભક્તો આવે છે. અહીં અષ્ટમીનો હવન પણ થયો માની દયાથી અને હવે ગરબા પણ થશે. પણ અહીંયા જે આવે છે એની દરેકની મનોકામના પૂર્ણ થાય છે. મા અંબાજી અહીંયા એની સાથે જે હરસિદ્ધિ છે એ હરસિદ્ધિનો મહિમા બહુ મોટો છે. 7 પેઢીથી ચાલતું આવ્યું આ મંદિર છે અને એને હરસિદ્ધિને હરકાઈ માતા પણ કહે છે. અહીંયા કૂતરું કરડી આવ્યું હોય તો પણ એને અહીંયા બાધા લે છે તો એ પણ મટી જાય છે અને સારું થઈ જાય છે. અહીં ભાવિક ભક્તો આવે છે, બહુ શ્રદ્ધાથી આવે છે અને એ મનની ઈચ્છા રાખે છે, એની ઈચ્છા અહીં પરિપૂર્ણ જ થાય છે. અને ગામજનોનો સહકાર પણ એવો છે અને એના બધા રહીશોનો સહકાર, એના બધા ભક્તોનો સહકાર છે.
આજે જે આયોજન કરવામાં આવ્યું છે, ગરબાનું આયોજન કરવામાં
અમારા લગભગ આ 57 યરથી નાગરવાડા યુવક મંડળ નવરાત્રિ મહોત્સવ ઉજવે છે અને કોઈ પણ જાતનું કણરગત વગર 57 મુહૂર્ત પૂર્ણ આહારે છે. તો સર્વ ભાઈ બહેનોને નમ્ર વિનંતી કરી હતી કે ભાઈ ગરબા રમવા માટે આવો. મંદિરની આજે આઠમના દિવસે ઘણી પબ્લિક આવી છે અને દર્શનનો લાભ લીધો છે માતાજીનો, એ બદલ બધાનો અમે દિલગીર છીએ.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.